નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે માયાભાઈ આહિરને સાચવવા કે પરસોત્તમભાઈ સોલંકીને સાચવવા. BJP એ ખરેખર ફસાઈ ચૂકી છે ને 13 ધારાસભ્ય અને 3 સાંસદોએ એક સાથે સીએમને રજૂઆત કરી. નવી એસઆઈટીના ગઠન બાદ શું એવું લાગી રહ્યું છે કે જયરાજ આહિરનું નામ એ આની અંદર ખુલશે? તમામ ક્ષેત્રે ડિટેલમાં વાતચીત કરવાના છીએ અને ખૂબ જ ઊંડાણપૂર્વક જવાના છીએ, પરંતુ એ પહેલાં આપ મારી ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. મિત્રો, બગદાણાની ઘટના જ્યારથી ઘટી ત્યારથી સતત કોળી સમાજ એ આંદોલન કરી રહ્યો છે. આંદોલન એટલા માટે કરી રહ્યો છે કે નવનીતભાઈને જાહેરની અંદર જે ઢોર મારવામાં આવ્યો એ મામલે ફરિયાદ તો લઈ લેવામાં આવી, પરંતુ ફરિયાદમાં ઘણી બધી કમીઓ હતી, ઘણી બધી ખામીઓ હતી, જેના કારણે ત્યાંના પીઆઈ ડાંગરની તાત્કાલિક ધોરણે બદલી કરી દેવામાં આવી. પરંતુ આ મામલો એ હજી શાંત થઈ નથી રહ્યો. વાતચીત એવી છે કે કોળી સમાજના આગેવાનો બધા મળીને સીએમને રજૂઆત કરી રહ્યા છે. રજૂઆત કરીને એવું કહી રહ્યા છે કે ભાઈ, આ મામલે અમને ન્યાય મળવો જોઈએ. હવે સરકારે બરોબરની ફસાઈ છે. માયાભાઈ આહિર તો ભાજપમાં, કોળી સમાજના બધા આગેવાનો એટલે પુરુષોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી અને કુંવરજી બાવળિયા બધા ક્યાં ભાજપમાં. તો આટલી મોટી વોટ બેંક એક બાજુ ને એક બાજુ માયાભાઈ આહિર એ પણ ભાજપમાં. હવે વાતચીત એવી થઈને પડી છે કે આ મામલે સચોટ તપાસ થવી જોઈએ. તો આના માટે સરકારે નવી એસઆઈટીની રચના કરી છે અને નવી એસઆઈટીની રચનામાં નવેસરથી બધી જ તપાસ આપવામાં આવી છે. તો જે પહેલાં તપાસ થતી હતી એમાં શું ભૂલો હતી? પહેલાં તપાસ જે કરી એ ખોટી હતી કે જયરાજ આહિરનું નામ પહેલી તપાસમાં ના આવ્યું ને હવેની તપાસમાં આવશે કે નહીં આવશે? આ બધા જ પ્રશ્નો છે. પરંતુ એના વચ્ચે આપણે વાતચીત કરી દઈએ કે સમગ્ર ઘટના કેવી રીતે ઘટીને શું થયું. જો મિત્રો, નવનીતભાઈ ઉપર માર મારવામાં આવ્યો. માર મારનાર શખ્સોની અંદર આહિર સમાજના હતા અને કોળી સમાજના હતા, એટલે માર મારવાવાળા એ અસામાજિક તત્વો હતા. માર મારવાવાળાનો કોઈ સમાજ હોતો નથી. તો એ અસામાજિક તત્વોએ હુમલો કર્યો, હુમલો કરીને ત્યાંથી ફરાર થઈ ગયા. ત્યારબાદ નવનીતભાઈ ત્યાં ફરિયાદ લખાવવા માટે ગયા. ફરિયાદ તેમની એમના મોઢેથી નહીં લખવામાં આવી, ફરિયાદ એમની એમના પુત્રના મોઢેથી લખવામાં આવી કે મેં જોયું ને મારા ફાધરને આ રીતે માર માર્યો ને આ રીતે. બાકી જો નવનીતભાઈની ફરિયાદ લખવામાં આવી હોત તો નવનીતભાઈ એવું કહેતા હતા કે મેં જોયા છે, હું ઓળખું છું, આ વ્યક્તિઓ હતા. અને મિત્રો, વાતચીત કે જ્યારે માર મારી રહ્યા હતા ને ત્યારે લોકો એકબીજાને વિડીયો કોલના માધ્યમથી બધી જ વાતચીતે ગણાવી રહ્યા હતા, બતાવી રહ્યા. પરંતુ આની અંદર પોલીસે કાચું કાપ્યું. કાચું કાપ્યું એટલે કોળી સમાજ આંદોલન ઉપર ઉતર્યો. હીરાભાઈ સોલંકી મેદાનમાં આવી ગયા. ખબર પડી કે પીઆઈએ કાચું કાપ્યું છે. તાત્કાલિક ધોરણે પીઆઈની બદલી થઈ ગઈ. પરંતુ પીઆઈની બદલી થઈ ગઈ તેમ છતાં શરૂઆતથી એક વસ્તુ તો ચાલી જ હતી. જ્યારથી નામ આવ્યું કે ભાઈ માયાભાઈ આહિરના પુત્રએ આ કરાવ્યું છે, કારણ કે રેકોર્ડિંગ એ દિવસના વાયરલ થયા. રેકોર્ડિંગની અંદર મારે તમને મળવું છે, આટલી જ વાતચીત થઈ હતી. બીજી કોઈ એવી વાતચીત નથી કે જેમાંથી હુમલો સાબિત થાય.
પરંતુ સતત તમે જોયું હોય તો પોલીસ એમને બચાવવાની કોશિશ કરી હતી કે ભાઈ આમાં જયરાજ આહીરને કાંઈ લેવા દેવા નહીં, જયરાજ આહીરને કાંઈ લેવા દેવા નહીં. હવે જ્યારથી એવું પોલીસ પહેલેથી જ સર્ટિફિકેટ આપીને એવું કહી રહી હતી કે આમાં જયરાજ આહીરને કંઈ લેવા દેવા નહીં, એ તો તપાસના વિષયની વાતચીત છે. એટલે આ મામલો વધુને વધુ ગૂંચવાતો ગયો, ગૂંચવાતો ગયો. ત્યારબાદ કોળી સમાજના 13 ધારાસભ્યો, 3 સાંસદો, પરસોત્તમભાઈ સોલંકી જે કોળી સમાજના સિંહ વાઘ તરીકે ઓળખાય છે, હીરાભાઈ સોલંકી એ પણ નાના મોટા સિંહ તરીકે ઓળખાય છે, તો બધા જ લોકો સીએમને રજૂઆત કરવા પહોંચ્યા. પહેલી વાર એવી ઘટના બની કે ગુજરાતની અંદર કોઈ જગ્યાએ ઘટના બની હોય અને એક સમાજના જેટલા ધારાસભ્યો હોય એટલા અને ત્યારબાદ જેટલા સાંસદો બધા જ એક સાથે સીએમને રજૂઆત કરે. મિત્રો, તમે વિચાર તો કરો કે 13 ધારાસભ્યો અને 3 સાંસદો એક સાથે સીએમને રજૂઆત કરે એટલે અડધા સૌરાષ્ટ્રની રાજનીતિ આવી ગઈ, અડધા ઉપર સૌરાષ્ટ્ર આખું કવર થઈ ગયું, એવડી મોટી રાજનીતિ આવી ગઈ. તો આવડી મોટી રાજનીતિ થઈ તો હવે વાતચીત ક્યાં જીદે ચડી? લોકો એમ કહે છે કે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. તો યોગ્ય કાર્યવાહીમાં તો આમાં તો કરવાનું જ શું હતું? જે લોકો માર મારતા હતા, વિડીયો કોલના માધ્યમથી બતાવતા હતા, એ તપાસવાનું હતું કોને બતાવતા હતા, એટલે ગુનેગાર મળી જાય. અથવા તો વાતચીત આવીને અટકે કે ભાઈ કે માયાભાઈના પુત્ર જયરાજભાઈ આહિર આની અંદર સંડોવણી છે, એવું કોળી સમાજ આક્ષેપ કરી રહ્યો છે. પોલીસ તો એવું કહી રહી છે કે આ વાતની અંદર દારૂની અને માટી ખનનના લીધે ખનન માફિયાઓ અને બુટલેગરોએ હુમલો કર્યો. પરંતુ આ સમગ્ર ઘટનાની અંદર જો જયરાજ આહિરનું નામ આવતું હોય અને કોળી સમાજ એવી માંગ કરતો હોય કે જયરાજ આહિરનું નામ આમાં છે, તો બીજી ક્યાં તપાસ કરવાની હતી? જયરાજ આહિરનું કોલ ડિટેલ તપાસી લો કે એમને આરોપીઓથી છેલ્લા મહિનામાં વાતચીત થઈ, કોઈ દિવસ આરોપીઓ મળ્યા, વાતચીત થઈ. પરંતુ ત્યારબાદ આ બધી ઘટનાઓ ચાલતી હતી ત્યાં એક વિડીયો પણ વાયરલ થાય છે, જે માયાભાઈ આહિરના ફામે બેઠેલા જે આરોપીઓ હોય છે એમના ક્યાંક ચિત્રો દેખાતા હોય છે, ક્યાંક એ બેઠા હોય છે. આપણે કોઈ વિડીયોની પુષ્ટિ નથી કરતા, પણ એ વિડીયો તમે સોશિયલ મીડિયા ઉપર બધાએ જોયો. તો આ શંકા ક્યાંક ને ક્યાંક ગહેરી બનતી ગઈ, આ વિષય તરફ આગળ જતું ગયું. પરંતુ હવે ભાજપ એવી જગ્યાએ ફસાઈ છે કે આ મેટરની અંદર કરવું શું? જો માયાભાઈ આહિરને સાચવવા જાય તો પરસોત્તમભાઈ સોલંકી અને કોળી સમાજ સંપૂર્ણ નારાજ થાય, એટલે કે 13 ધારાસભ્યોને 3 સાંસદોને નારાજ કરવાના થાય. અને જો 3 સાંસદો અને 13 ધારાસભ્યોને સાચવવા જાય તો સીધી લીટીની અંદર માયાભાઈ અને એમના સમાજને નારાજ કરવાનો થાય. આમાં વાતચીત સમાજવાળી આવી ગઈ છે, પણ સમાજવાળી વાતચીત ન હોવી જોઈએ, બરોબર? વાતચીત, કારણ કે આ કોઈ સામાજિક મેટર નથી. જે લોકોએ નવનીતભાઈ ઉપર માર માર્યો, બરોબર, એ લોકો ધારો કે જેમને આ કૃત્ય કર્યું એ કોઈ પણ સમાજના, એમાં કોળી સમાજના પણ હતા, એમાં આહિર સમાજના પણ હતા, પરંતુ એ સમાજની એક રેખામાં ના આવે, એ અસામાજિક તત્વોની એક રેખામાં આવે કે જે રેખામાં જેમને જેઓ આવું બધું કરતા હોય છે એ લોકોનો કોઈ સમાજ હોતો નથી. પરંતુ આ સંપૂર્ણ મેટર ચાલી, સંપૂર્ણ મેટર ચાલીને આમાં મેટર ફસાઈ ગયા. ફસાઈ એટલા માટે કે જે પોલીસે કાચું કાપ્યું છે ને એના લીધે આ બધું થયું. તો વાતચીત એવી લાગી કે જ્યાંના ત્યાંના ડીવાયએસપી હતા મેડમ ઝાલા, તો એમના ઉપર એવો આક્ષેપ લાગ્યો કે એઓએ આરોપીઓને બચાવવાની કોશિશ કરી, એવો એવું બયાન આપ્યું કે દારૂ અને ત્યારબાદ વાતચીત કરીએ તો ખનન માફિયાઓ આમના લીધે આ મેટરની અંદર એકબીજા પ્રત્યે હુમલો થયો હોય એવી શક્યતાઓ છે અને આ એમના બાતમીદાર હતા એટલા માટે હુમલો કર્યો. પરંતુ વાતચીત એ હતી કે જો ખનન માફિયાઓ અને બુટલેગરોએ હુમલો કર્યો તો વિડીયોના માધ્યમથી એ બતાવી કોને રહ્યા હતા અને કોને બતાવી રહ્યા હતા? એ હું એવું કહી દઉં કે અમને બતાવી રહ્યા હતા કે કોઈ એમ કહી દે કે અમને નતા, તો એ બધું ઓથેન્ટિક નહીં ચાલે. એનું પ્રૂફ થવું પડે, એનું એવિડન્સ, ભાઈ કોને બતાવતા હતા, કોના જોડે કોલ ચાલુ હતો. કારણ કે આ કોઈ મોટી વાત નથી. આરોપીઓ પકડાઈ ગયા, એમના સાચા ફોન રજૂ કરો, સાચા ફોન રજૂ કરીને કોના જોડે વિડીયો કોલના માધ્યમથી વાતચીત હતી એ તરત જ બહાર આવી જાય, તરત દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. આમાં તો ખોટી રીતે માયાભાઈને બદનામ થવાનું થાય, ખોટી રીતે કોળી સમાજને બદનામ થવાનું થાય, બધાને જ બદનામ થવાનું થાય. તો પોલીસે ત્યાં કાચું કાપ્યું એટલે કોળી સમાજના આગેવાનોને પોલીસ ઉપર વિશ્વાસ ન રહ્યો, એટલે એમને એક એસઆઈટીની રચના કરી. એસઆઈટીની રચના કરી, એમાં હવે રાજકોટના એસપી સાહેબ, ત્યારબાદ એકાદ પીઆઈ સાહેબ, 2-3 કોન્સ્ટેબલ, આ બધા જ લોકો એસઆઈટીની અંદર હવે ફરી નવેસરથી તપાસ કરશે. તમે વિચાર તો કરો કે જે જગ્યાએ નવનીતભાઈને માર મારવામાં આવ્યો એ જગ્યાએ કોઈ હતું નહીં, માર મારનારા લોકો હતા ને એ જ વિડીયો બનાવતા હતા. તો ફરિયાદ જે પોલીસે લીધી એવી લીધી છે કે એમનો દીકરે એવું કીધું કે મેં મારા ફાધરને માર મારતા જોયા. હવે દીકરો ત્યાં હતો નહીં તો દીકરે કેવી રીતે માર મારતા જોયા? પરંતુ દીકરે માર મારતા જોયા એટલા માટે કહેવામાં આવ્યું કારણ કે ફરિયાદ એ અજાણ્યા શખ્સો ઉપર થાય, કારણ કે દીકરો કોઈને ઓળખતો નતો. નવનીતભાઈની ફરિયાદ લે કે મને માર માર્યો એવી ફરિયાદ લેવામાં આવે તો નવનીતભાઈ અમને ઓળખતા હતા, નવનીતભાઈ નામજોગ કહેતા હતા, તો નામજોગ ફરિયાદ થાય તો એમાં બચવાના ચાન્સો આરોપીના ઓછા રહે, કારણ કે નામજોગ હોય. અને અજાણ્યો શખ્સો ઉપર જાય તો એ તો કે કોઈ અજાણ્યા હશે, અમને તો શકને આધારે લાવ્યા છે, તો કોર્ટની અંદર આરોપીઓને એના બેનિફિટ મળી શકે. તો આ સમગ્ર મામલો ક્યાંક ને ક્યાંક પોલીસની ભૂલના લીધે પણ ગૂંચવાયો અને ખબર નહીં કે પોલીસે આ રીતે કેવી રીતે તપાસ કરે યાર. પોલીસ આ એક સામાન્ય મામલાની અંદર હું આ મને તપાસ આપે તો 10 મિનિટમાં હું આનું સોલ્યુશન આપી દઉં કે કઈ રીતે આમાં કોણ આરોપી છે ને કોણ નહીં, પરંતુ પોલીસને હજી સુધી આરોપીઓ મળી નથી રહ્યા. પોલીસ હજી સુધી કોલ ડિટેલના આધારે કેમ તપાસ ના કરી શકે કે આરોપીઓ જોડેથી કેમ એ ના કઢાવી શકે કે ભાઈ તમને કોણે મારવાનું કીધું હતું, કોની વાતચીત હતી, કેમ સાચું બહાર ના આવી શકે? કારણ કે સાચું બહાર આવતું નથી, સાચી વાતચીત કોઈ કરતું નથી, સાચી વાત બહાર નથી આવતી, તો ખાલી ખોટી રીતે જે લોકો કોળી સમાજના છે એ લોકો Mayabhai આહિરને એમના પુત્રનું નામ ઉછાળે છે, એટલે આહિર સમાજની અંદર લાગણીઓ દુભાય છે. આ બાજુ એમનું નામ નથી આવતું એટલે કોળી સમાજ નારાજ થાય છે કે કેમ ભાઈ એમનું નામ નથી આવતું, સરકાર શું કરી રહી? તો હવે કેવું થઈ ગયું છે કે એક સમાજને એક તથ્ય પકડી લીધું છે કે આમાં મુખ્ય સૂત્રધાર કોણ હતો એને બહાર લાવો. પરંતુ મુખ્ય સૂત્રધાર જ બહાર ના આવતો હોય તો ક્યાંક ને ક્યાંક વાતચીત એવી થઈ રહી છે કે આમાં હતું કોણ, એટલે બંને સમાજો વચ્ચે વર્ગ વિગ્રહ થઈ રહ્યો હતો, તો ચોખવટ કરવી જોઈએ ને. હવે એસઆઈટીનું ગઠન કર્યું એટલે હવે પાછી ફરે નવેસરથી તપાસ થશે. આ માલ્યું કોઈ નહીં, આજે હતું બધું પૂરું. હવે વાતચીત તો એવી છે કે કોળી સમાજના જે આગેવાનો હતો, હીરાભાઈ સોલંકી હોય, પરસોત્તમભાઈ સોલંકી હોય, કુંવરજી બાવળિયા હોય, એટલે મતલબ કે 13 ધારાસભ્યો, 3 સંસદ. ઇતિહાસમાં પહેલી વાર એવી ઘટના બની કે જેમાં એક સાથે બધા જ આગેવાનો સમાજના એ ધારાસભ્ય સંસદના લેવલના રજૂઆત કરી હોય, અને રજૂઆત કર્યા બાદ એ લોકોને એવું કહેવું છે કે હજી અમને પોલીસ ઉપર વિશ્વાસ નથી. એટલે નવી એસઆઈટીની રચના થઈ. નવી એસઆઈટીની તપાસ પાછી રાખવા માટે જે કોળી સમાજના આગેવાનો એમને એક લીગલ ટીમ બનાવી છે વકીલોની, જે આ ધ્યાન રાખશે કે આજે તપાસ કરી રહી છે પોલીસ એની અંદર શું સાચું ને શું ખોટું. હવે વાતચીત આ મુદ્દો ક્યાં જઈ રહ્યો છે? ધીરે ધીરે મુદ્દો એ એવી રાજનીતિનું રંગ આપી રહ્યો છે કે જેની કોઈ સીમા નથી. કારણ કે વાતચીત એ થઈ રહી છે કે ખરેખર નવનીતભાઈને માર તો મારી જ છે, જે મારવાવાળા હતા એ માર મારીને ત્યાં જતા રહે તો બધાને ખબર છે કે 8 આરોપી હતા, પરંતુ વિડીયો કોલમાં કોના જોડે વાતચીત કરી રહ્યા હતા, વિડીયો કોલથી કોને બતી રહ્યા, એ સૂત્રધાર શોધતા આટલી વાર કેમ થાય છે? માર ત્યાં માર્યો, ફોન ત્યાં છે, ફોનની અંદરથી ડિટેલ કાઢી લો, ડિટેલ કાઢીને તાત્કાલિક ચેક કરી લો કે ભાઈ કોણે માર મરાયો હતો, કોના ઈરાદે આ કામ કરાવરાયું હતું. તો એમાં આટલો બધો વિલંબ કેમ લાગી રહ્યો છે? તો વિલંબ મિત્રો એટલે લાગી રહ્યો છે કે હવે સાચવવા કોને, આ મેટરની અંદર સાચવવા કોને? કારણ કે જો પરસોત્તમભાઈ સોલંકીને એમની વાતચીતને પણ જો, કારણ કે એઓ પણ ભાજપમાં છે, Mayabhai Ahir પણ ભાજપની અંદર છે. હવે જે તો પુષ્ટ થયું નથી કે એ તો સાબિત થયું નથી કે ભાઈ માયાભાઈ કે માયાભાઈના પુત્રએ હુમલો કરાયો. જો કે માયાભાઈ તો એવા માણસ પણ નહીં, માયાભાઈ તો તાત્કાલિક જ એમને જેવી ખબર પડી એવી એમને માફી માગી લીધી. કદાચ એ ખૂબ જ લાંબા સમયથી એમનો અનુભવ છે આ વિષયનો, તો એમને માફી માગી લીધી કે ચલો ભાઈ ભૂલ થઈ ગઈ તો આપણે એમાં માફી માગવાથી કોઈ નહીં સમજો મોટો માણસ. પરંતુ પુત્રનો ક્યાંક અહમ ગવાયો હોય કે મારા પિતાને માફી કેમ મગાવી, મારા પિતાને માફી મગાવી એટલા માટે કરીને મારે આ કાર્ય કરવું પડે. કારણ કે એવો આક્ષેપ નવનીતભાઈ કરી રહ્યા છે કે એમના પુત્રનો ઈગો હટ થઈ ગયો અને એમને એમ થયું કે મારા પિતા જોડે માફી મગાવી તો આ વાતનો હું બદલો લઈશ. તો કદાચ એ બદલાની ભાવનામાં થઈ ગયું હોય કામ કે એ રીતે થયું હોય, આપણે કોઈ પુષ્ટિ નથી કરતા, તો પણ એ કામ થયું કે ન થયું એક વસ્તુનું પાર તો લાવો યાર. કાં તો થયું છે તો કે થયું છે, નથી થયું તો નથી થયું. તો આમ લોકોને ખબર પડે, બધા સમાજોને ખબર પડે, કોળી સમાજના આગેવાનોને ખબર પડે, આહિર સમાજને ખબર પડે, કોળી સમાજને ખબર પડે કે સત્ય શું છે. સત્ય બહાર નથી આવતું, થાય છે શું? સામે સામે લોકો કોન્ટ્રોવર્સી કરી રહ્યા છે. કોળી સમાજને આહિર સમાજના લોકો એકબીજાને ફોન કરી રહ્યા, તે મારા સમાજ વિશે આવું કેમ કહ્યું, તે મારા સમાજ વિશે, તો એનાથી વર્ગ વિગ્રહ ફેલાઈ રહ્યો છે. તો એવી પોલીસની ફરજ નથી આવતી, એવી સરકારની પોલીસની ફરજ નથી આવતી કે એક સામાન્ય વસ્તુ તમે શોધી નથી શકતા કે લોકો કોના જોડે વાતચીત કરતા હતા અને આ બધું થયું એનો મુખ્ય સૂત્રધાર કોણ છે? પકડીને હાજર કરી દો, વાતચીત જ પતી જાય. પરંતુ આ બધાની વચ્ચે જે નવી એસઆઈટી આવી એ હવે આ બધું કરી શકશે? તો મિત્રો, આવી ઘણી બધી એસઆઈટીઓની રચના ભૂતકાળની અંદર થઈ ચૂકી છે. હવે આ એસઆઈટીનું જોવાનું રહ્યું કે આ એસઆઈટી વસ્તુ સુધી પહોંચી શકે છે કે નથી પહોંચી શકતી. મુસીબત બંને બાજુ છે. જો એ વસ્તુ સુધી પહોંચવા જાય છે તો પછી સત્ય બહાર લાવી શકશે કે પછી સત્ય બહાર ના લાવીને કોઈને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવશે? અને જો બચાવવાનો પ્રયત્ન કરવામાં આવશે તો પછી કોળી સમાજના આગેવાનોને prashottam સોલંકીને શું કરશે? એ લોકો તો સ્પષ્ટ કહી રહ્યા છે, અમારી કોઈથી દુશ્મની નથી, જો અમને આ મામલે ન્યાય નહીં મળે તો આ મામલે અમે બધા જ સમાજના ભેળા થઈ અને વિચાર કરીશું કે શું કરવું. એટલે કે 13 ધારાસભ્યોને 3 સાંસદો એક સાથે વિચાર કરવા જાય એટલે તમે વિચાર કરો, અડધું સૌરાષ્ટ્રમાં ભાજપની સરકાર હાલી જાય. તો હવે સરકાર પણ એટલે જ ગભરાણી છે કે કરવું શું આ મામલે, એવા ફસાયા છે, વાત તમે જવા દો. મોઢાની અંદર કોળિયો આવી ગયો છે, ગળાની અંદર કોળિયો ફસાયો નથી તો પેટમાં ઉતારી શકતા કે નથી તો બહાર થૂકી શકતા. તો આ મામલે આવનારા સમયની અંદર શું થશે એ યોગ્ય નિર્ણય કરવો ન કરવો એ હવે બધું જ સરકારના હાથમાં ગયું છે. કારણ કે ત્યાંથી જ હવે જે થશે એ થશે. કારણ કે અહીંયા તો જે પીઆઈઓ હતા, પીએસઆઈઓ હતા, એ બધાની બદલીઓ થઈ ગઈ. કોઈને જે તપાસમાં હતા એમને ગાડી મૂકવામાં આવ્યા, નવેસરથી તપાસ આપવામાં આવી છે અને નવેસરથી તપાસની અંદર હવે એક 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 પલે જોવાનું રહ્યું કે આની અંદર શું નવું નવું ખુલે છે. તો મિત્રો, આ વાતચીત કરી હતી સૌરાષ્ટ્રનો ખૂબ જ ચકચાર કિસ્સો જે બગદાણાની ઘટના બની એનું હજી સુધી સોલ્યુશન આવ્યું નથી. દિન પ્રતિદિન આ કિસ્સાની અલગ જ અલગ પ્રકારના પહેલુઓ ખુલતા જાય છે અને વધતું જાય છે. તો હું છું Dilu Chaudhary. તમને મારા વીડિયો ગમતા હોય મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો રહું. નમસ્કાર.